જય દ્વારકાધીશ, જય ગૌમાતા. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી Jivdaya no vagdo ગૌશાળાના ગૌસેવક શ્રી સોલંકી સંજુબા. તો મિત્રો, આપણે એક છત્રાલા ગામમાં એક લોકફાળાથી ચાલતી ગૌશાળા, તેની સામે એક માનવ સેવા માટે એક આપણે એક એવી નાની પરબ, એટલે કે એક ઓટલો અને એક ઠંડા માટલાની આપણે પરબ બનાવી જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે જે ઓટલાનું કામકાજ આટલે આવ્યું છે. તમે જોઈ રહ્યા છો કે કિરણભાઈ અને સરતનભાઈ બહુ મહેનત કરી રહ્યા છે. તો તમે જુઓ ને મિત્રો, ઘણા બધા મિત્રોએ આ ઓટલા માટે અને આ ઠંડા માટલાના પાણી માટે ઘણો બધો સાથ સહયોગ આપ્યો છે. તો તેમને પહેલાં તો ખૂબ ખૂબ આભાર અને તેમના પરિવારને ગૌ માતા હંમેશા હસતા રાખે એવી અમે ગૌ ભક્તો પ્રાર્થના કરીશું. તો મિત્રો, જે મિત્રોએ દાન આપ્યું છે, તો મિત્રો, હું તમને નામ જણાવી દઉં છું કે મિત્રો, પહેલાં તો ભીલડીથી સુરેશભાઈ જોશી, તેમનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો, તેમને સિમેન્ટની 5 થેલી દાન આપી છે. અને મિત્રો, ગામ છત્રાળાથી સોલંકી રણજીતસિંહ ભૂપતજી, તેમને પણ ઠંડા પાણી માટે 2 માટલા આપ્યા છે, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ભીલડીથી ઠાકોર ભરતભાઈ, તેમનો પણ ખૂબ ખૂબ આભાર કે મિત્રો, તેમને 151 રૂપિયાનું દાન કર્યું છે. અને મિત્રો, ગામ છત્રાલાથી સોલંકી ઉકાજી અનારજી, તેમનો પણ ખૂબ ખૂબ આભાર કે મિત્રો, તેમને 5 માટલાનું દાન કર્યું છે. અને મિત્રો, તો મિત્રો, ગામ છત્રાલાથી સોલંકી અર્જુનસિંહ પારજી, તેમને પણ સ્ટીલના 5 લોટા દાન આપ્યું છે. તો મિત્રો, તેમને પણ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ગામ છત્રાલાથી ફરી એકવાર સોલંકી દલપતસિંહ રણુસિંહ, તેમને પણ 2 માટલાનું દાન આપ્યું છે, તો તેમને પણ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, સોલંકી સિદ્ધરાજસિંહ શાંતિજી, તેમને પણ 2 માટલાનું દાન આપ્યું છે. તો મિત્રો, તેમને પણ ખૂબ ખૂબ આભાર હું વ્યક્ત કરું છું. તો મિત્રો, આ બધા મિત્રો, ઘણા બધા મિત્રોએ સાથ સહયોગ આપ્યો છે અને માટલાઓનું અને સિમેન્ટનું અને લોટાઓનું દાન કર્યું છે. જેને પણ દાન કરવું હોય તો મિત્રો, રૂબરૂ આવી મળજો અને અમારા નંબર પર કોન્ટેક કરજો. તો મિત્રો, હજી તો ઈંટોની પણ જરૂર પડશે અને સિમેન્ટની પણ જરૂર પડશે. જેને પણ યથાશક્તિ જે પણ દાન કરવું હોય તો મિત્રો, રૂબરૂ આવી તમે મળી શકો છો અથવા કોલ કરી તમે જે પણ દાન યથાશક્તિ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે પણ આપવું હોય તો આપજો. તો મિત્રો, એક નાનો એવો ઓટલો અને એક ઠંડા પાણીની માટલાઓની પરબ બની જાય એવી આપણે સૌ આશા કરીએ છીએ. જય મિત્રો, આ બધા દાતાશ્રીઓને ગૌ માતા તેમના પરિવારને હંમેશા હસતા રાખે એવી અમે ગૌ ભક્તો પ્રાર્થના કરીશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.